ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ચોંકાવનારું નિવેદન આપ્યું છે, જેમાં નીતિન પટેલે કહ્યું કે જમીન દલાલની જેમ રાજકારણમાં પણ દલાલો વધી ગયા છે. નીતિન પટેલના નિવેદનથી હાલ પાર્ટીમાં ખળબળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ કડી તાલુકાના ડરણ ગામની હાઈસ્કૂલના અમૃત મહોત્સવમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન તેમણે કહ્યું કે રાજકીય દલાલો ભાજપનો હોદ્દેદાર, કાર્યકર અને નેતા છું કહીને અધિકારીઓ સાથે સંબંધ અને ઓળખાણ બનાવે છે અને કામ કરાવે છે. દલાલો ભાજપના નામ ઉપર અધિકારીઓ પાસે ફટાફટ કામ કરાવી લેતા હોવાની વાત નીતિન પટેલે કરી હતી, જેને લઈને હાલ પાર્ટીમાં ભારે ખળભળાટ મચી ગયું છે.
ખાલી મોટરસાયકલ લઈને ફરે, પાનના ગલ્લે ચાની લારીએ બેસે, મેઢા ચોકડી હોય, કડી અમારો કરણનગર રોડ, બધા દલાલો. અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.